વલસાડના મોગરાવાડીમાં દુકાનદાર પાસેથી પિન મેળવી બાવન હજારની ઠગાઈ આચરનાર દમણના યુવકને વલસાડ સિટી પોલીસની ટીમ ગણતરીના કલાકોમાં ઝડપી લાવી. વલસાડ સિટી પોલીસે ઓનલાઈન છેતરપિંડીના કેસમાં દમણના યુવકની ધરપકડ કરી છે. આરોપીએ એક દુકાનદાર પાસેથી બાવન હજારની છેતરપિંડી કરી હતી. ઘટના આઠ માર્ચ બે હજાર પચીસના રોજ શરૂ થઈ હતી. મોન્ટુ નામનો વ્યક્તિ દુકાન પર આવ્યો હતો. તેણે ગૂગલ પે દ્વારા એક હજારનું ટ્રાન્ઝેક્શન કર્યું હતું. બીજા દિવસે મોન્ટુ ફરી દુકાને આવ્યો. તેણે દસ હજાર ટ્રાન્સફર કરાવવાની વાત કરી. દુકાનદારે બેંક એકાઉન્ટ સાથે લિંક નંબર માંગ્યો. આરોપીએ જૂનો સિમ બંધ હોવાનું બહાનું બનાવ્યું. દુકાનદાર સિમ કાર્ડ જોવા ગયા ત્યારે આરોપીએ તેમનો ફોન લઈ લીધો. તેણે બે અલગ અલગ બેંક એકાઉન્ટમાં બાવન હજાર ટ્રાન્સફર કરી લીધા. દુકાનદારે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી આરોપીને દમણથી ઝડપી પાડ્યો. પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ ગુનાની કબૂલાત કરી છે. તેણે સ્વીકાર્યું કે દુકાનદાર પાસેથી યુક્તિપૂર્વક ઓનલાઈન એપનો પિન મેળવી છેતરપિંડી કરી હતી. વલસાડ સિટી પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદ લઈ આરોપીને દમણથી ઝડપી લાવી છે.